પરીક્ષા પરિણામ જાહેર થયાની લીક વાયરલ થવાને મામલે Vikas Sahayએ જાહેરાત કરી છે. તો સૌજન્ય મીડિયામાં પરિણામની લિંક વાયરલ થઈ હતી, તે મામલે ભરતી બોર્ડના ચેરમેન સહાયે ચોખવટ કરી છે કે એલઆરડી પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું ન હોવાની વાત કરી છે. વિદ્યાર્થીઓની જવાબ વહી પ્રમાણે જ ગુણ ચકાસવાની લિંક તૈયાર કરાઈ છે. તો એલઆરડી પરીક્ષાનું પરિણામ જાહેર નથી થયું. પરિણામ જાહેર થયાની એક લિંક વાયરલ થઈ છે. ભરતી બોર્ડના અધ્યક્ષે સ્પષ્ટતા કરવી પડી છે. તેમણે કહ્યું કે પરિણામ જાહેર નથી થયું. એલઆરડી પરીક્ષા પરિણામ જાહેર થયાની વાયરલ લિંકનો આ મામલો સોશિયલ મીડિયામાં પરિણામની લિંક વાયરલ થઈ છે. તો પરિણામ જાહેર થયાની લિંક વાયરલ થતા ઉમેદવારો છે તે પણ અવઢવમાં મુકાયા હતા, પરંતુ સ્પષ્ટતા કરી છે. વિદ્યાર્થીઓની જવાબ વહી પ્રમાણે ગુણ ચકાસવા લિંક તૈયાર. એલઆરડી પરીક્ષાનું પરિણામ જાહેર નથી થયું. તો આજ મુદ્દે ડાયરેક્ટર LRD Vikas Sahay આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, એલઆરડી પરીક્ષાનો આ મામલો સોશિયલ મીડિયામાં જવાબ વહીની એક લિંક વાયરલ થઈ રહી છે. આખરે સત્ય શું છે આ વાયરલ જે લિંક વાયરલ થઈ રહી છે તેનું?
ગઈકાલે લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા જે પરીક્ષા લેવામાં આવી હતી એને ગઈકાલે ઉમેદવારોના પ્રોવિઝનલ માર્ક્સ જાહેર કરવામાં આવેલ છે.
જી
એટલે એલઆરડીની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જે લિંક આપવામાં આવી છે એ વેબસાઇટ ઉપર જઈએ તો તમારો પોતાનો રોલ નંબર અને ડેટ ઓફ બર્થ નાખવાથી તમે દરેક ઉમેદવાર પોતાનું પ્રોવિઝનલ માર્ક્સ જોઈ શકે છે. એ આપણે ગઈકાલે વેબસાઇટ ઉપર અપલોડ કરી છે અને આમાં સ્પષ્ટ સૂચના પણ આપવામાં આવેલી છે ઉમેદવારોને કે તમારા જે માર્ક્સ છે એ માર્ક્સમાં કદાચ તમને કોઈ વાંધો હોય તો 19 ફરવરી સુધીમાં તમે તમારો વાંધા ભરતી બોર્ડને મોકલી શકો છો.
જી સર, જે રીતે સૌજન્ય મીડિયામાં જે પરિણામની લિંક વાયરલ થઈ હતી તે આખો મામલો શું છે?
એ લિંક મેં જોયું નથી, એટલે એમાં કોઈ પરિણામ નથી. અત્યારે મેં અગાઉ જે વાત કરી એ પ્રમાણે અત્યારે કોઈ રિઝલ્ટ બહાર પાડવામાં આવી નથી.
જી, અચ્છા,
ફક્ત જે ઉમેદવારોના જે માર્ક્સ છે એ પ્રોવિઝનલ માર્ક્સ જાહેર કરવામાં આવેલ છે. રિઝલ્ટ તો અત્યારે તો ફિઝિકલ પરીક્ષા પણ બાકી છે, એટલે ફિઝિકલ પરીક્ષા પૂરું થયા પછી જ ફાઇનલ રિઝલ્ટ આવશે. અત્યારે ફક્ત ને ફક્ત લિખિત પરીક્ષાનું જે માર્ક્સ છે, પ્રોવિઝનલ માર્ક્સ, એ જાહેર કરવામાં આવેલ છે.
જી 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 સર, VTV news સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો આ હતા એલઆરડી ડિરેક્ટર Vikas Sahay, જેમણે સ્પષ્ટતા કરી છે કે આવી કોઈ લિંક જાહેર કરાઈ નથી. ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે લિંક આપવામાં આવી છે તેમાં જ જવું.